નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી પ્રિય યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાત પર. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એક એવી ખુશખબર વિશે જે ખાસ કરીને ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે નવરાત્રિ અને દિવાળી જેવા પાવન તહેવારો પહેલાં એક મોટું ગિફ્ટ સાબિત થઈ શકે છે. જી હા મિત્રો, નિવૃત્ત થવાનો અર્થ માત્ર નોકરી છૂટવી નથી, પરંતુ જીવનનો એક નવો અધ્યાય શરૂ કરવો છે. વર્ષો સુધી સેવા આપ્યા બાદ માણસે પોતાના વૃદ્ધાવસ્થામાં આરામથી જીવવું જોઈએ, પરંતુ અનેક પેન્શનરોને વર્ષોથી એક જ ફરિયાદ રહી છે કે તેમને મળતું પેન્શન તેમના ઘર ખર્ચ માટે પૂરતું નથી. મિત્રો, દવાઓના ખર્ચા, ઘર ખર્ચ, બાળકોના લગ્ન, દૈનિક જરૂરિયાતો, આ બધું સંભાળવું મુશ્કેલ બની ગયું હતું. આવા સમયમાં જ્યારે સરકાર તરફથી કોઈ સારા સમાચાર આવે છે, ત્યારે પેન્શનરોના ચહેરા ફરીથી આશાની કિરણથી ઝળહળી ઉઠે છે. તો મિત્રો, આપણે તમામ સારા સમાચાર મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમામ નવી અપડેટ્સ તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. તો હવે વાત કરીએ કે આજના સૌથી મોટા સમાચારની. તો મિત્રો, ગુજરાત રાજ્યના નાણાં વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે. તે મુજબ હવે સાતમા પગાર પંચના આધારે તમામ પેન્શનરોને લઘુત્તમ રૂપિયા 9000 પેન્શન મળશે. જી હા મિત્રો, આજ દિન સુધી જે પેન્શનરોને રૂપિયા 5000 કે 6000 અથવા તો 7000 જેટલું પેન્શન મળતું હતું, તેમને હવે સીધું રૂપિયા 9000 માસિક સુનિશ્ચિત કરવામાં આવશે. આનો અમલ 1 ઓક્ટોબર 2025થી થવાનો છે, એટલે કે નવરાત્રિ પૂરી થતાં જ દિવાળી પહેલાં પેન્શનરોને આ ભેટ મળી જશે. ઘણા વર્ષોથી પેન્શનરો દ્વારા આ મુદ્દે રજૂઆતો કરવામાં આવી રહી હતી. સરકારી સંઘો, પેન્શનર એસોસિએશનો અને સામાજિક સંગઠનો સતત માંગ કરી રહ્યા હતા કે લઘુત્તમ પેન્શન રૂપિયા 9000 નક્કી કરવું જોઈએ. અંતે સરકારે આ નિર્ણય લઈને લાખો પેન્શનરોને રાહત આપી છે. આ નિર્ણયથી હવે ખાસ કરીને નાના પદ પર નોકરી કરીને નિવૃત્ત થયેલા કર્મચારીઓનો જીવન સ્તર સુધરશે. હવે પ્રશ્ન આવે છે કે આ લાભ કોને મળશે? તો મિત્રો, ગુજરાત સરકારના ઠરાવ મુજબ રાજ્ય સરકારના જાહેર સાહસોમાં, બોર્ડ કે કોર્પોરેશનમાં કાયમી ધોરણે સામેલ થયેલા કર્મચારીઓ, જો તેઓ હાલ 9000 કરતાં ઓછું પેન્શન મળે છે, તો હવે તેમને લઘુત્તમ 9000 રૂપિયા માસિક પેન્શન મળશે. ખાસ ધ્યાનમાં લેવાનું છે કે 1 ઓક્ટોબર 2025થી મળતું પેન્શન રોકડમાં મળશે, પણ તે પહેલાંનો સમયગાળો માત્ર નોશનલ ગણાશે.
મિત્રો, નોંધનીય છે કે કેન્દ્ર સરકારમાં પણ આવો જ નિયમ છે. જ્યારે કોઈ સરકારી કર્મચારી જાહેર હિતમાં કોઈ બોર્ડ કે કોર્પોરેશનમાં સ્થાનાંતરિત થાય છે, ત્યારે તેમના અગાઉના સેવાકાળને પેન્શન માટે ગણવામાં આવે છે. નિવૃત્તિ બાદ તેમને માસિક પેન્શન, ગ્રેજ્યુએટી તથા અન્ય લાભો મળે છે. એ જોગવાઈ હવે ગુજરાત સરકારે પોતાના કર્મચારીઓ માટે પણ લાગુ કરી છે. મિત્રો, હવે બીજી ખુશખબર તરફ આગળ વધીએ તો એ છે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએના વધારા વિશે. તો કેન્દ્ર સરકારે જુલાઈ 2025થી 3%નો ડીએ વધારો જાહેર કરે તેવી અપેક્ષા છે. અને જેમ કે હંમેશા થાય છે, કેન્દ્ર સરકારની જાહેરાત બાદ ગુજરાત સરકાર પણ તેના કર્મચારીઓ અને પેન્શનરો માટે સમાન વધારો જાહેર કરશે. જો આ થાય છે તો હાલનો 55% ડીએ વધીને 58% થઈ જશે. આનો સીધો લાભ પેન્શનરો અને કર્મચારીનો બંનેને મળશે. તો ચાલો હવે પેન્શન અને તેની અસરથી ઉદાહરણ સમજીએ. તો જો કોઈ પેન્શનરનું બેઝિક પેન્શન રૂપિયા 9000 છે, તો હાલ 55% મુજબ તેમને રૂપિયા 4950 ડીએ મળે છે, એટલે કે કુલ પેન્શન રૂપિયા 13,950 થાય છે. પણ જો 58% થશે તો ડીએ રૂપિયા 52,020 થશે, એટલે કે તો ડીએ 5220 રૂપિયા થશે અને કુલ પેન્શન રૂપિયા 14,220 થશે, એટલે દર મહિને રૂપિયા 270નો વધારો થશે. એ જ રીતે જો કોઈ કર્મચારીની બેઝિક સેલેરી રૂપિયા 18,000 છે, તો હાલ 55% મુજબ તેમને રૂપિયા 9,900 મળે છે, એટલે કે કુલ પગાર રૂપિયા 27,900 થાય છે. પણ જો 58% થશે તો તેમને રૂપિયા 10,440 મળશે, એટલે કે કુલ પગાર રૂપિયા 28,440 થશે, એટલે દર મહિને રૂપિયા 540નો વધારો થશે. મિત્રો, તહેવારોની સિઝનમાં આ વધારો ચોક્કસપણે મોટી રાહત આપનારો છે. હવે ઘણા લોકો પૂછે છે કે આ ડીએની ગણતરી કેવી રીતે થાય છે? તો તેનો જવાબ છે કે સીપીઆઈ આઈડબ્લ્યુ એટલે કે Consumer Price Index for Industrial Workers. આ ઇન્ડેક્સ મોંઘવારીનો દર બતાવે છે. જેવા જેવા મોંઘવારી વધે છે તેવી તેવી ડીએમાં વધારો કરવો પડે છે. સરકાર દર વર્ષે બે વખત ડીએની સમીક્ષા કરે છે. જાન્યુઆરીથી જૂન અને જુલાઈથી ડિસેમ્બર, આ બે વખત ડીએની સમીક્ષા થાય છે. આ વખતે પણ નવરાત્રિ પછી તથા દિવાળી પહેલાં જાહેરાત થવાની પૂરી શક્યતા છે. મિત્રો, નવરાત્રિ, દિવાળી અને નૂતન વર્ષ, આ તહેવારો આપણા માટે આનંદ અને મળાપનો સમય છે. આ વખતે પેન્શનરો અને કર્મચારીઓ માટે આ તહેવારો ખાસ બની શકે છે. એક તરફ લઘુત્તમ પેન્શન 9000નો અમલ થવાનો છે અને બીજી તરફ 3% ડીએના વધારાની ભેટ મળવાની છે. આ બે નિર્ણયો સાથે પેન્શનરો અને કર્મચારીઓ બંનેના જીવનમાં એક મોટી નાણાકીય રાહત આવશે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કે ખુશખબરી વિશે. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે હજી પણ ઘણી એવી માંગણીઓ છે જે પેન્શનરો સરકાર સમક્ષ મૂકી રહ્યા છે. ક્યારેક મેડિકલ ભથ્થા વધારાની, ક્યારેક જૂના ડીએના એરિયર્સની, તો ક્યારેક આઠમા પગાર પંચના ફાયદાની. હા મિત્રો, દરેક માંગણી યોગ્ય છે અને દરેક પેન્શનરને તેનો અધિકાર છે. પરંતુ આજે જે નિર્ણય આવ્યો છે તે એક મોટું પગલું છે, એક શરૂઆત છે. સરકાર દ્વારા લેવાયેલા આવા નિર્ણયોની જે એ વિશ્વાસ જાગે છે કે આવનારા સમયમાં બાકી રહેલી માગણીઓ પર પણ ધ્યાન આપવામાં આવશે. તો મિત્રો, આજે આપણે સૌએ એક વાસ્તવિકતા સ્વીકારવી પડશે કે આપણે બધા મળીને અવાજ ઉઠાવ્યો, કર્મચારી સંગઠનોએ સતત રજૂઆતો કરી, પેન્શનર એસોસિએશનને લડત આપી અને એથી જ આ નિર્ણય શક્ય બન્યો છે. એટલે મિત્રો, એકતા અને ધીરજ એ સૌથી મોટા હથિયાર છે. મિત્રો, હવે કલ્પના કરો કે 1 ઓક્ટોબર 2025 પછી જ્યારે તમારા બેંક એકાઉન્ટમાં 9000થી ઓછું નહીં પરંતુ 9000થી વધારે પેન્શન આવશે, ત્યારે તમારા ચહેરા પર કેટલી મોટી ખુશી છવાઈ જશે. અને જ્યારે દિવાળી પહેલાં ડીએ વધારાનો લાભ પણ મળશે, ત્યારે ખરેખર દ્વિગુણ ભેટ જેવી લાગશે. આ નિર્ણયથી પેન્શનરોને લાગશે કે સરકાર તેમની મહેનતની કદર કરે છે. આ માત્ર આર્થિક વધારો નથી, પણ તે એક સંદેશ છે કે તમે જે સેવા આપી છે તે ભૂલાઈ નથી, તમારું યોગદાન મહત્ત્વનું છે. તો મિત્રો, વહાલા મિત્રો, આજની આ ખુશખબરીથી આપણને નવો ઉત્સાહ અને સાથે જીવન જીવવાની પ્રેરણા મળી છે. આવનારા દિવસોમાં વધુ સારા સમાચાર પણ મળશે એવી આશા રાખીએ છીએ. તો અંતમાં તમારે સૌને વિનંતી છે કે જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરો અને તમારા અન્ય પેન્શનર મિત્રો સાથે જરૂરથી શેર કરો, કારણ કે ખુશી એ ત્યારે જ સાચી બને છે જ્યારે તે દરેક સાથે વહેંચવામાં આવે છે. તો મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી તમામ.